વડોદરામાં બુટલેગરોની ગેંગવોર બાદ હરિયાણા પોલીસના દરોડા. વડોદરામાં બુટલેગરો વચ્ચે ગેંગવોર બાદ હરિયાણા પોલીસે શહેરમાં દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન હરિયાણા પોલીસે વડોદરાના કુખ્યાત બુટલેગર નીલુ સિંધીને પકડી પાડ્યો, જે હરિયાણામાં એક્સાઇઝના ગુનામાં વોન્ટેડ હતો. આ દરોડા દરમિયાન ખોડિયારનગર પાસેની અવાવરૂ જગ્યામાં વિદેશી દારૂનું મોટું ગોડાઉન પણ ઝડપાયું હતું, જ્યાં પતરાના શેડમાં વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. હરિયાણા પોલીસે વડોદરા શહેર પોલીસ સાથે મળીને આ કાર્યવાહી કરી હતી. દારૂના ગોડાઉન પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં વિદેશી શરાબના વિપુલ જથ્થા સાથે દારૂના ગેરકાયદેસર વ્યવસાયમાં સંકળાયેલ લોકોની ધરપકડ કરવામાં આવી. આ ગોડાઉન ખોડિયારનગરની સોસાયટીની અવાવરૂ જગ્યામાં હતું. આ ગેંગવોરમાં બુટલેગરો વચ્ચેના તણાવને કારણે શહેરમાં અશાંતિ ફેલાઈ હતી. આ ગેંગવોરમાં અલ્પુ સિંધી અને હેરી લુધવાણી વચ્ચે મારામારી થઈ હતી, જેનાથી હેરીને ગંભીર ઈજા પહોંચી હતી. આ ઘટનાને પગલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. આ કાર્યવાહી વડોદરા શહેરમાં બુટલેગિંગના ગેરકાયદેસર વ્યવસાયને રોકવા માટે મહત્વપૂર્ણ પગલું છે. આ સાથે હરિયાણા પોલીસ અને વડોદરા પોલીસ વચ્ચેના સહયોગને પણ મજબૂત બનાવવામાં આવ્યો છે, જેનાથી ભવિષ્યમાં આવા ગુનાઓને રોકવામાં મદદ મળશે.